મોબાઈલ ફોનના વળગણને લઈને સુરતના પાંડેસરામાં યુવતીના આપઘાતનો મામલો સામે આવ્યો છે અઢાર વર્ષની કિશોરીએ મોબાઈલ ચલાવવા બાબતે પિતાએ ઠપકો આપ્યો તો માઠું લાગી જતા યુવતીએ આપઘાત કરી લીધો હતો મોબાઈલ ફોનની લત કહો કે વળગણ તેના દૂષણને કારણે બની ગયા હોય એમ કહેવું અસ્થાની નથી પાંડેસરા શિવનગરમાં વસવાટ કરતા પરપ્રાંતિય પરિવારમાં અઢાર વર્ષીય પુત્રી મોબાઈલ ફોનમાં અતિ વ્યસ્ત રહેતી હોવાને કારણે પિતાએ ઠપકો આપ્યો હતો તો મોબાઈલમાં વધુ શું કામ વ્યસ્ત રહે છે જમવામાં વધુ

दीपा पे कहा पंडेसरा शिवनगर में रहते थे, थे क्या क्या हुआ? बस उसका पापा ने थोड़ा खिजवाया नमक ज्यादा हो गया था सब्जी में थोड़ा मोबाइल में व्यस्त रहती थी नमक क्यों जैसा कर दिया इसके वजह से उसने आत्महत्या कर ली नहीं शादी नहीं हुई मोबाइल में लड़के वीडियो होते उसमें डाके मैं तो ये कहना चाहता हूँ माँ बाप को आजकल के ये सोशल मीडिया से दूर रखे बस